કેશોદ હિન્દુ સ્મશાન ખાતે મૃતાત્માઓના અસ્થિનું વિસર્જન પહેલા પૂજા અર્ચના કરવામાં આવશે. માનવ સેવા સમાજ ટ્રસ્ટ કેશોદ દ્વારા છેલ્લા 25 વર્ષથી વર્ષમાં બે વખત મૃતાત્માઓના અસ્થિનું હરિદ્વાર ખાતે ગંગાજીમાં પિંડદાન કરી શાસ્ત્રોક્ત વિધિ અનુસાર વિસર્જન કરવામાં આવે છે. કેશોદ તથા આજુબાજુના વિસ્તારમાંથી સ્વજનોના અસ્થિ એકઠા કરી હરિદ્વાર મુકામે માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા ચૈત્ર માસમાં, ભાદરવા માસમાં સ્વખર્ચે ભૂદેવોની હાજરીમાં ધાર્મિક વિધિથી અસ્થિઓ વિસર્જન કરવામાં આવે છે. તારીખ 13/9/2024 શુક્રવારના સાંજે 4થી 6 કલાકે કેશોદ સ્મશાન ખાતે સ્વજનોની હાજરીમાં 6 માસમાં એકત્રિત થયેલી અસ્થિને ફૂલહાર કરી હરિદ્વાર ગંગાજીમાં વિસર્જન કરવા અંતિમ વિદાય આપવામાં આવશે. કેશોદ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 6 માસમાં મૃત્યુ પામેલા મૃતાત્માઓના સ્વજનો, પરિવારજનોને પધરાવા જણાવ્યું છે. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.